પર જ્યારે ઘટના ઘટેલી એ અચાનક જ એમને યાદ આવી જાય કે હા, દેવઋષિ નારદને કહે કે હે પ્રભુ, કે એક સમયની મને વાત યાદ આવી ગઈ કે જે વખત અમારા લગ્ન થયા અને અમને જ્યારે વિદાય થતા અને ઘરે જતા ત્યારે આકાશવાણી થઈ કે પ્રસન્નતાપૂર્વક દેવકીના ભાઈ કંસ અમને વિદાય કરવાના માટે આવે ત્યારે કીધું કે હે મૂરખ કંસ, જેમને તું પ્રસન્નતાપૂર્વક વિદાય કરવાને જાય એમનો આઠમો સંતાન તારો કાલ છે, આઠમો તારું સંતાન કાલ છે, એવી આકાશવાણી થઈ. ત્યારે એ જ ભાઈ કંસ દેવકીનો તલવાર લઈ અને જ્યારે ઊભો આત્મા કરવા ગયો ત્યારે કીધું કે હે કંસ.